સમજુબા.
હા.
આયા દોડે છે.
ગોબરી.
ગોબરી.
આને એ અલગ ડેરું ધોણે છે રહ્યા.
આ કેવું લે ગોબરું? એટલે બધા ગોબરો લાગે છે મને તો.
આ તો આપણે ના કહેવાય પાટ પર બેઠા છે કે ઓમ કે ચાલે.
પણ જે દોડે દોડવાડે તારે.
તાણી એમ કરીને જીતુપાના વાળા આવતો હોય તો.
હવે તો અરગે અરગે ભાઈ.
ના.
ભાઈ, અગરબત્તી નકલી છે, પેલી સુગંધ વાળી નહીં.
નકલી નહીં, તમે નકલી છો, અગરબત્તી રેડી છે.
જીતુબા, ખરું કે?
નાયા વગર આયા લાગો છો.
અગરબત્તી નકલી નહીં, તમે નકલી છો, તમે નાયા જ નથી.
તો તમે તારા ઘેર રોજ નહીં બેસતા હો.
આ અમે રોજ નહીં બેસીએ છીએ.
દોઢમ ના હતા, દોઢમ ના હતા ના કે ગોબરી કોઈ નાખી દીધા ભાઈ.
ભલું કરજે માં.
એટલે માં નહીં, ગોબરી છે આ તો.
તારે આ ગોબરી ગોબરી.
અમે માન નહીં કહેતા, અમે ભુવાન કસ.
હે મારી કોળ દીધી. હે મારી ગોબરી આય ભાઈ, દોઢ લઈ. આના ગણા હો ભાઈ, એ દોણો પેલો રહ્યો છે.
શું છે ભાઈ?
ઉભા રહેજો.
શું છે જી? હવે વધારો છે.
હા ભાઈ, થઈ ગયો દોઢ છે કે?
દોઢ છે, દોઢ છે.
હા, દોઢ છે ને. એટલે આ ગોબરી છે, જેવી જેવી નહીં ભાઈ.
ખરી તમારી ગોબરી, ગોબરીનું તેજ ઘણું છે ભાઈ.
હા ભાઈ, ખરી ખરી માં.
હેડો.
ભાઈ જીતુબા,
હા.
લે છોકરા, અગરબત્તી પેલે પોતાય.
જા બાયણે, આ બાડે ગોબરી હડો હવે.
ના, ગોબરી હાલ થયા ભાઈ, હવે દોડો નાખે અને ભાઈ ગોબરી બોલાય. જીતુબા, લે બોલો, કેમ બોલતા નહીં?
બોલીએ છે.
હું કહું છું, તમે પેલા હાથા હતા કે?
હા. હાજો હતો.
હું કહું છું, આ દોઢ આવે ને તો ભાઈ હું આગળ વાત કરું.
નહીં.
એ
બે બે વેણ છે.
બે બે વેણ કર્યા ગોબરી.
ગોબરી તો ચાર ચાર દોડા નાખે, ગળી નાખે છે. હવે નવો ઢગલો દોડા ગણાય છે.
ઘણા દોણા પડ્યા, નાખો બધા.
એટલે આપણે પછી ગણતા ઓછા ફાવી.
શું આવ્યું છે?
વેણ છે.
વેર છે ભાઈ, છે દોઢ.
ક્યાં વધારવાની?
છે.
દોઢ છે જીતુબા. આ દોઢ છે લીધો ખબર છે?
હા.
તમે કોઈમાં માનતા નહીં.
નહીં માનતો કોઈ મો.
ખરું ભાઈ, જો આયો ને દોઢ, દોઢ આવે જ ગોબરીનો.
ગોબર દોઢ જ છે.
ઓવે, દોઢ જ છે.
એ બુવાજી, તો તાણી તા ગોબરીને બોલાવો.
હા. હા, ગોબરીને બોલાવો. એ આ ગોબરીનો દોઢ લેવું છું ભાઈ. પમતુબા, રેગડી ખાલી પડે ભાઈ હો.
હા. રેગડી વળી ગોબરી વળી રેગડી.
રેગડી વગર નહીં આવતી ગોબરી.
હા, રોડ કરશે રેગડી.
ભાઈ છે દોઢ?
હા.
છે છે.
હવે તારે સારું ભાઈ, થોડું પાણી લાવી છોકરા, ભૂખડા ઉકાય છે.
પાણી વગર ની ધૂણી કોકું.
લે આ પાણી પીવું પડે, એ બોલવું પડે વધારે આપણે.
માટલું તો વગાડ દે ભાઈ, માટલું મેં દેવાયા વોચ કરું.
એટલે ભાઈ બંધ થાકી.
એ મૂર્ખા બોલતા નહીં આવડતું તો નહીં.
પાટ પર તો હારું બોલ.
જ્યાં તો સારું નહીં બોલો, હું તો બહાર જોઈ તો હજી બોલો, નકર નમણા તોડી દઈશું મને.
લો લાગા દે ગોબરી.
હવે ચાલુ.
અમારા
માપ રાખ બોલવાનો પાછો, હું ભગવાન પૂછ તમને કહેતો પાછો.
ભાઈ ભાઈ પછી ઘેર વાતો કરજો એ. ગોબરી, આજ મારા જીતુભાનો પગ ભાજ્યો છે, હારું ખોટું બાળતી હોય તો
ભાઈ ગોબરી આવી લ્યા ભાઈ, પંચવાળો સભાવાળો
ભલે આઈ ભલે આઈ ભલે.
ખમા ખમા.
ભાઈ જીતુભાઈ,
હવ બુવા હોતે હોતે હોકે ઝાડુ દારૂ ખખમ છે, પણ માં તું હોતે બોલ.
હવારો મળેલો પડ્યો હવે.
ઓય બુવા હવારમાં હાજર થઈ જાય.
ભાઈ જીતુભાઈ,
બે બે વેણ કર્યા જીતુભાઈ, જીતુભાઈ કર્યા વગર.
ભાઈ ઓમદુભાઈ, આ મારી ગોબરીનો ભાઈ દોઢ છે ભાઈ.
હા જોજો દસુભા, આ બધા આ વેણ છે
લા દોઢ જ હોય ભાઈ.
નહીં
બે બે વધાવા.
જીતુભાઈ, હું એવું બોલું છું લ્યા કે તમારા પેટમાં કોક પાપ છે ભાઈ,
પાપ તો ભરેલું જ છે પેટ.
ભરેલું છે, તેમાં આ કલમ તૂટી.
ભુવાજી કોક થોડું હળવે બોલ, મારે તો કોને પેલા થઈ જાય.
પણ તમે તો હેઠા બે હો કે
હેઠા બે હોકી છે વેણ છે સર વેણ
છે.
જીતુભાઈ, તમે એક મોનતા બાકી બોલે છે, આ ગોબરી ગોબરી તમારે કે છે ભાઈ.
મોન. હા
પંચવાળો જીતુભાઈ એક મોનતા બોલે છે બાકી ભાઈ.
જીતુભાઈને બોલો છો કે અમારે?
જીતુભાઈ એ તો સોખવટ કરીએ
હા એમ.
દશબા આજે તો ભજન ગાઈ છે કે રેગડી કરે છે એવું લાગે છે
હા, અરે બધું મિક્સમાં ગાય સારી તો.
આ તો ભૂવો છે કે ચમચમ છે ભાઈ.
મને. તાણે.
જીતુભા, તમારે કોઈ મોનતા બાકી છે?
હશે કોઈ યાદ નહીં.
ભાઈ. જીતુભાઈ અરે ઓમદુભાઈ, આ ગોબરી ઘડી અંદર ઊંડી ઉતરી છે અને ઊંડી ઉતરીને જોયું છે કે ભાઈ તમારા આ પોત ભયામાંથી એક હોનાનું માટલું જળવાનું છે.
હા મોનાનું એ તો જડવાન છે, તો ખબર છે બધાને.
હા, પણ હું આજ કહી દઉં કે કના હાથે ચડશે એમ
કઈ દો.
કહી દો કહી દો.
એ ઓમદુભાઈ, નજુબા, પરવીનભાઈ, અતિબા, તમે હોબળો.
ઓ ભલે છે, પણ તમે બોલતા જ નહીં.
એ માટલું ભાઈ, જેને સેવા હારી કરી હશે તો એના કિસ્મતમાં માટલું મળશે.
એ બધી ખબર છે, આપણા ઉવા જોવાનું છે. એ માટલાની સાઈડમાં રહેવા દો હાલ.
એવું છે એમ?
ઓવે.
હા, તઈ ઠેકડી ચાલુ કરો, ખોબરી થોડી તોડમાં આવે.
આ ગોબરી આખી જિંદગી તણાઈ ગઈ છે અને હવે તણમાં લાવી છે.
આ હોમતુબા, આ ગોબરી કોણ હતું?
હા, શીખર ચોચી લાયા ડેરું શીખર.
મન ચડેલું છે.
હાથમાં જલ્દી.
ચોકચી લાયેલા ડેરું છે, ધૂણી છે.
છે ને?
વાટમાં ના ચડે ભાઈ, વાટમાં ના ચડે
હા, એટલે હેડે આવતા કોક ખરું કર્યું હોય ને તો આવે છે.
આવે તો આવે. આને વાટમાં ચડ્યું એટલે પૂછું.
હા, એમ કહ્યું.
એટલે આ ભૂવો દારૂ પીધો કે એટલે જો કદરામ બદરામ પડ્યો છે કે ઢેથી ગોબરી ચાલુ છે.
હા હા, એટલે
તમે ભૂવો છો, હું સપટી લ્યું.
હા હા હા, લ્યો લ્યો, થઈ રહ્યું.
હા, એ તમારા દોડા કઈ જાય, આટલા દોડા છે. હા, કઈ દો.
પાછી ઉતર્યો રણમાં.
હા, આ દોડા કેટલા છે?
એ હોમધુબા, બધાની મશ્કરીઓ કરજો પણ આ ગોબરીની મશ્કરીઓ કરતા નહીં તમે.
એ મશ્કરી કરી છે. ગણ કણ કેટલા છે?
પાતિબા ભાઈ,
હા હા,
આ 22 કણનું વેણ છે ભાઈ, ગોબરીનું નાખો હોય.
આ 30 હતી તો 30 30
નાખો.
આ તો કેટલાય છે.
આ તો પોતરી ચાલી હી.
એ ભરજો ભાઈ.
30 હે, 30 ગણી નાખો,
બા કહેતા કે બાથીબા ના લાગે તા ડાયરેક્ટ ગણી લીધા એટલે એવું નહીં લાગતું.
ગણી નાખો. 30 30 30 હે, 30.
એની રઘવા આવે છે પાથીની, એની રઘવા આવે છે.
ભાઈ ઉભા રહો ભાઈ, વાંધો તો ફેસલો કરવો પડશે. આ તો કાલના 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 દાડા ચડે છે અને આખા ગામમાં ઉડાવે ભાઈ.
કેટલા ગણી નાખો ભાઈ?
ગણી નાખો.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16
32
32.
32.
નથી.
એ કે હું થોડી ભૂલ કરી હતી. એ કે 32 કણનું વેણ હતું ભાઈ.
અલા 32 નહીં, 33 છે.
શું 33 બતાવો.
આ એક વધાવો છે.
આ એક વધાવો છે.
હા ભાઈ, આ ના ગણાય.
આ લો, એ બધું પટવાડ્યો. આ વોણ જે મેન વાત છે એ કરો કે આડા આવડા
અલે એ બધો હેડે હેડે તું કા તોડી લઈ જાવ તારા ઘેર.
એ તમે હું કહું છું, ગોબરી મેલો માતાજી છે, કોઈ કહેતો
હા બોલો.
ઉપર ગો.
નહીં, આપણે બાને બોલાવો.
એક ભાઈ બારો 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 હું કરું ભાઈ આગળ. એ બા એક મિનિટ શાંતિ રાખજો ભાઈ. જીતુબા, તમારું એક મોનતા બોલે ભાઈ આસુબા, પણ તમારા કોઈ કોઈ ગંઢિયામાં બા કરીને સી તમારો કના ફોન આવે છે?
હા,
હલો, યા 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 યા, બોલો. હાય.
યા.
ઓમતુભા, હું હે કરો છો? તો આ ફોન
આ એક બાધા મારા ચાલે છે આપણા બાની.
શું કણ?
એક ભાઈની આલી છે, એને દુઃખ હતું.
છે પણ આપણા દેશમાં છે કે બહાર છે?
બહાર છે.
ઓસ્ટ્રેલિયા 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 અમે બી હંગાઈ ગયા હતા.
અરે હતો ભાઈ ઓસ્ટ્રેલિયાનો, પેલા કાળિયાનો ફોન છે.
હા, આપણા કાળિયા ફોન છે ઓસ્ટ્રેલિયાનો.
આ બારો. Yeah, yes, I am come. Okay. હા, yes,
દશબા, આ શું છે આ બધું?
અરે
this is my friend and Bakuba.
હું ફેન્ડ ફેન્ડ કરે છે.
હું કીધું મજા આવશે ને?
અલ્યા,
હા, મજા મજા મજા.
ઓકે.
એમાં કેવું હતું ખબર છે?
તો બા.
એટલે શાંતિ રાખો ભાઈ.
હા, ઉભા રહો કે
ઓસ્ટ્રેલિયામાં એક ભાઈને ગાડું ઊંધું પડ્યું હતું તે પછી તેમાં બાની બોલાયા હતા.
બળદ ગાડું?
એક એક આપણા જેવું નહીં પંચબા, સમજાવજો.
તાણ
ઓસ્ટ્રેલિયામાં એને એક્સિડન્ટ થયો તો એટલે ગાડીનો બાપા
બળદ ગાડાનો.
ગાડીનો પણ એ બાજુ ભરત ગાડું કીધી.
હા, ગાડી બળદ ગાડું કહેવાય.
એ બળદ ગાડું નાખી એ ગાડીનો એક્સિડન્ટ થયો તો અને ભાઈએ પછી જોવરાયું, મારે થોડો ઓળખીતો હતો, એની બાધા હતી કે એને કોમ થઈ ગયું છે.
તાણ હા, એવું છે. તો તમે તો પૈસા હારા મારા આલ્યા હે કે એમ?
આપણે પૈસા નહીં લેતા કદી.
આપણે એકદમ સેવા કરીએ છીએ.
પાર્થિવા, એ
એ ભાઈ જુવાન કરજો હવે ભાઈ,
તમે.
પાર્થિવા,
હા
ટાઈમ ઓછો ભાઈ મારે.
ફેન ફેન નતા કરતા તો હા પાયો કરતા
હા, ફેન ફેન એટલે હું તારે
આ પેલી ફ્રેન્ડ એટલે હોય ભાઈબંધ, આપણે ભાઈબંધ હોય ને એની ફ્રેન્ડ કે.
એ હોમતુબા, આને આ તો ગોમડિયાથી ખબર નહીં પડે એટલે મૂકો ને
હા,
તમે શહેરના પણ અમને ખબર.
આ તમે શું વિદેશથી આયા તાણે?
અમે ભાઈ સમજો છો.
હા,
તાણે
તમે ઓસ્ટ્રેલિયા છે આવ્યા છો?
ઓભળો બકુબા, ગોબરી પૂછી લે કે આ પગ શેના કારણે ભાજ્યો?
એક મિનિટ. હા હા, આઈ હળો,
કોઈ દેવ દુઃખ છે કે કોઈ માનતા રહી ગઈ છે, કોઈ બીજું છે?
પૂછી લ્યું પૂછી લ્યું.
દશબા, આ ભગવાન કે જોતો જો ને, મને તો ઊંઘ આવે છે પાછી.
ભાઈ
ઊંઘ આવું કરે છે
તાણી
ભાઈ સભાવાળો, આ મારી ગોબરીનો વેણ અને આ ગોબરીનો વધાવો. ભાઈ
એ મૂર્ખા હતો.
હું કમ્પ્લીટ જોઉં, શાંતિ રાખો. જીતુબા, તમારે આગળની એક મોનતા બોલે છે અને એ મોનતામાં એક દેરું ઊભું છે અને દેરું આગળ મને હેડવા દેતું નહીં.
બે
એને ભાઈ તમારે છે ને આ બાને લાવવા પડશે. એ દેરું શું છે એ મને ખબર નહીં, પણ દેરું છે. જો આ દેરું બોલતું હોય ને તો આરે એક જ વેણ થાય.
તો વધાવો છે.
વધાવો
એટલે આ શાંતિ રાખો ભાઈ.
પણ તમે શું કરવા લાયા તા?
છે
ડેરું ઉભું રાખો, તમે લાયા છે.
છે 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 છે
છે છે બરાબર.
અલ્યા ભાઈ હોમતીબાન પૂછો, એક એક માતાની ઓળ થાય ભાઈ?
છે છે ના થાય ભાઈ.
પણ તમને એ તો બોલાયા છે બધો વાળ કરવા તો.
અલ્યા ભાઈ દસુબા
બાજી તમને ખબર ના પડે, તઈ બેહો.
તમને વાત સમજણ નહીં પડતી ભાઈ. લે ભાઈ, હજુ તમે હેડો.
ઉભા રહો, એક આંકડો કહી દઉં.
એમને ખુલ્લો તમે હા કહી દેતા.
ના, બે શબ્દ કહી દઉં,
કોઈ રહી જાતો તો કહી દો,
આ દર્શન કરી દઉં.
હોત કરજો હો કે ઓણ છોકરું જેનું છે બે જાય.
ઓ વાંધો નહીં.
નસુબા પરવીનબા તમે હોબળો છો, પણ આ ગુબરીની મશ્કરી કરી છે. પણ જો આ ભાથીબાનો જો વોચ ના ફોડું તો મારું નામ ગુબરી નહીં. બસ આટલું કહેવું છે.
એટલે આ કગરી પર, કગરી પર નકર ડોળો નીકળી જાહે.
તો નીકળી જતો,
નથી સોરી.
ભાઈ સભાવાળો,
તો નીકળી જતો.
બાધી જા તો.
પણ હોભળો
આ ગોબરી બોલું છું.
હા
હોભળો, એ ડોળો ફૂટી જાય ને તો બકરા નખાવાની છે.
હા, બકરા મકાઈ ગયા.
તો કેન્ટીન ગયેલી પડી બા.
અલ્યા જો બકરા ના ખાવ તો મારું નામ ગોબરી નહીં લ્યા.
હા હા, પણ બીજું કહેવાનું છે હવે?
ના બીજું કોઈ નહીં ભાઈ, હું આ દોઢ લઈ અને આ છૂટો થઉં છું.
ખબરો કે તમારે આવી રીતે તમે કોકની
દોઢ છે
સે દોઢ લ્યોડો હવે
ઉકરા લાવે કોઈ કોઈ પાર્ટી ઉપર તમને બાપાને
બાની આવે
ભાઈ. હવે બાને ફેશન કરે બધા, કોઈ અમારે એકલા ફેશન ના કરવાનો.
લ્યોડો. આ લોડ તમે આ મકાવો રહો હેડો બેહવા દો.
અને આગળ હું કરી ના કરતા.
ના બાથીને હારો કે.
બાધી બાધી બાદ તો રઘવા આવે છે.
અલ્યા રઘવા આવે કોઈ ના આવે.
શું આવતો હેડો.
ડોશી આયા કો હું કરો?
અશુભા
બકુભાઈ શાંતિ રાખજો કે દોઢ લઈ રેવાડી.
હું જોઉં છું તો
છે દોઢ છે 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 ભાઈ.
છે ભાઈ દોઢ.
છે કે લડો તને આપણે બાની આ પાડી એની ચમચમ છે.
હા
બરોબર બકવા રેગડી કરો તને થોડો તમારો બાપ છે, બા આવશે કે બધાનો મારા આવજે બા. બરોબર કરો રેગડી હડો.
જસુભા બા તો આકોડ નહીં કરતા છે.
હા ના સોના મને આવશે.
અરે પણ બા આપણે જાય એના પછી બા તમારા કોઠા.
બા પહેલા જ ઊંધા હતા પણ આપણે ભય ચો માનતા હતા.
બરોબર.
હમ
આપણે કઈ એટલે બધા શું વાત થઈ હતી કે બા કોઈને આવતા ના તો બધા બેસી જ ગયો છે કે બા વાન ઢૂંઢવા શું છે કે
બા આવી છે પણ હું કોઈને કહેતો ના. બરોબર જી બકુબા રેગડી કરો હડો તા.
સોના મને આવે.
સાવા આપવા છે બાને.
આ સાવાદ આવશે.
આપણે પેલા સરોની વાત તો કરી.
એ કદી લીલો હુકો રોટલો ના આલ્યો એવા બા તમે આવો કે મારા હોમદુબાના કોટે બા આયા છે.
હું તમારો ભાઈ લે,
ખમા ખમા ખમા
ખમા ખમા
હું તમારો ભાઈ લે.
ખમા ખમા
ખમા ખમા
ખમા બા ખમા.
તમે આ ઘરમાં લ્યા બીજું ડેરું બિહાર લઈ ધુણવા બિહાર ચોછી કલમ આગળ હેડે લ્યા.
વાત સાચી છે બા.
જીતુબા હું તમારો બા છું, તમે મારા જણા હતા પણ મારા બેઠે તમે આ ગોબર જેવી ડેરી અને હું આના બિહાર હતો, હું આગળ કદી ના વધવાડ્યું.
હા.
અને આ પગ ભાજ્યો છે ને એ કુને ભાજ્યો છે નહીં મુએ ભાજ્યો કે નહીં કોઈ બીજે, પણ બારનું ડેરું છે લે.
આગળ પડો.
ખમા ખમા.
કકરી પડો કકરી પડો.
એ
મારે
આરો દોઢ જોઈ લો લે.
છે દોઢ છે
હા છે ભાઈ દોઢ છે.
એ તો કદીક જો જગતમાં કોક ડેરાની તમારે મોનતા બાકી રહી ગયું હોય તો યાદ કરજો.
છે. યાદ ના કરે તમે સોફટ પાડી આલો.
યાદ હોય તો કઈ દઉં, નકર હું તો કહેવાનો જ છું લે.
લે
ના તમે
તમે પાડી આલો.
ભાઈ શાંતિ રાખો, એ તો બા કે હી.
ના હા બાબા હે કેવડાવવું પડે.
ના સુપર તમે પાડી આલો.
નથી યાર?
ના.
તો કદાચ આ ગોમનો શેમાળો છોડતો હોય અને બાહુડાનો શેમાળો છોડતો હોય અને હુદાડાનો શેમાળો છોડીને જો કદી ખેરાલુનો ઝોપો પકડ્યો હોય મુએ અને શિવ ઊભા રોડે શો હોય લે અને શિવપુરનો ચોકડી વેટી અને જો પાટણનો રસ્તો જોયો હોત લે, તારું દુઃખ પકડી ગયું લે.
ખરું.
ખરું ખરું ભાઈ,
ખરું ખરું
ખરું કે કોઈ દાડો પાટણ જ્યાં છો લે?
યાદ આવ્યું?
હા, જોશું.
અને ચોક કોઈ ડેરાનું નારિયેળ મળ્યું છે લે?
મોન્યું હે, મોન્યું હે.
મોન્યું હે.
હા, મોન્યું મોન્યું મોન્યું.
મોન્યું મોન્યું.
યાદ નહીં.
અલ્યા પોકું કે ઠેઠ મૂળે પોકું, અને હાસુ હોય તો આ કહેજો, નકર ના પાડી દેજો લે, હું તમારો બા છું લે.
ખરા ખરા બા ખરા.
ખરા ખરા ભાઈ, બા સી ભાઈ.
અને જો લે આ વાત સાચી ના કરું તો મોત તમારો બા નહીં લે.
સાચી વાત છે હો.
એ આ પકડો આ વેણ.
કેટલા ગણનું?
બતાવો છે.
એટલે ભાઈ શાંતિ રાખ.
એ ભાઈ હું બા છું, મારા આગળ ના થાજા પાછા.
બધી મજાક ના હોય પછી.
સાચી વાત છે હો.
શું કેવું?
છે કેટલા કણનું છે?
ચાર કણનું હે લે
વેણ.
સાચી વાત, 4 કણનું છે હો.
જોઈ લો લે.
ખરું ખરું.
એ બા,
ખરું ખરું.
હા બોલો.
હું તમને એક વાત કરું? મને એકવી ગણ આલજો.
પેલા આ વાત પટવા દો, પછી તમે માજા એટલા કણ ના આલો તો હું તમારો બાપ નહીં લે.
હા, એ વાત સાચી છે.
એક દસુબા વાત કહું, આ એક કા જેમ મારી ખબર છે, આ એને બાય એની વોટ દોઢી કરી છે.
હા, વાત સાચી. તેમાં દાદા થઈ ગયા છે. વાત સાચી.
ખરું ખોટું?
વાત સાચી, વાત સાચી, વાત
અલ્યા હું ભાઈ ગોબરી છું, આ થોડી ગોબરી જોડે કે ના જોડે?
ખરું ખરું, વાત સાચી.
બરોબર.
ભલેલા સાળા કરજો લે, પણ બાના સાવા ના કરતા લે.
અલ્યા
બા, પેલી વાત આગળ જાય છે કે નહીં પહોંચ્યું તું?
લ્યો તાણ જીતુભા, વેણ તો આવ્યું અને કદાચ
આવ્યું.
અને કઈ દે બીજું હું તારી
હા, વાત સાચી.
એટલે બા, એટલે આ બધા ભાઈઓને ભેગા થઈને જવાનું છે તાણે?
ભણજો ના, મારી વાત પૂરી હોભળો,
ભાઈ વાત તો અભળો ઉકા લોહી પીવો છો.
વાત પૂરી હોભળો.
બોલો બોલો.
જીતુભા, કદી પાટણ બહાર નીકળતે ઓહા પૂરા કરી ગોમ લે જોયું છે?
હા હા
અને એ તમે જેલા છો અને કદાચ એક માણસ ફૂમતાઈ કરીને માણસ છે લે, ડોહો છે ફૂમતાઈ કરીને
હા
હા છે.
છે, અને એ મોગી કરીને ડોશી પૂછે છે, ડેરું છે મોગી કરીને, અને
છે છે ખરું.
ખરું ખરું.
હા
એ જગ્યાએ જ્યાં છે ને હર્યા રોયા છે કગર્યા છે અને નારે મોણ્યું છે અને એનું કોમ થઈ ગયું છે, પણ આ ભાઈએ મોનતા કરી નથી,
ખરું.
બરોબર.
એનું દુઃખ છે અને આ પગ એને પાછો છે.
અલ્યા કાગરી પડો, કાગરી પડો, કાગરી પડો.
બા, તમે કીધું ને હાસુ, હું મોની હતી.
એ દસ એ પરવીનભાઈ સેવી ભૂલો કરી છે
તાણે
એટલે હું ઠેઠ પોકું લે, અને મારા સિવાય કોઈ બીજું પોકે એવું છે નહીં
આવી ભૂલો ના કરાય.
જે બા આની મોનતા કરવા છે ને જવાનું?
મોનતા કરવા.
હા,
તો હુકમ થાય તાણી.
હું તો એમ કહું છું,
આ હુકમ નહીં જો તો હું છે
હું કહું તો આ ચિયો તો પડાયા છે.
અલ્યા હુકમ થાય પણ એ કે પણ અમુક તો પેલા અમુક તો કરવું પડે દસુબા સગવડ ના હોય કે.
મારી વાત સાંભળો,
ના ના, બધી સગવડ છે મારે,
તો બહાર બેસી રહ્યા.
વાત સાંભળો મારી.
બાકી દાડે જવું છે મારે.
જો આછી મોડી અને 10 દાડાનો ટાઈમ, 10 દાડા આવશે ઈરી મોગી લીલો લીલો પણ હું કોઈ નખ નહીં ઉતરે. અને આ દુઃખ આ મોગીનું છે.
હા રડો તાણી નારિયેળ અમે કહી દેવું જે માનતા થાય ને.
અને એકલા તો એકલા અને ભયા છે જો તો ભયા છે, પણ આ તમારે મોનતા પૂરી કરવી પડશે.
ના ભાઈ હંગાશે જ જાવ છે.
ને કઈ હું તમારો બા છું લ્યા, પડી ખબર?
હા
બા તમે મને એકવીકરણ નો વધાવો આલો હડો.
હા, એકવી કણનો વધાવો.
હા
એ આર્યો.
બસ એટલા કણ કીધા તમે એકવી કે
તમે માલ્યા હું આલ્યા છે
ભય ભય મેલો પણ
એવું છે?
હા,
આ ભય મૂકો ખબર પડે.
મન તો નહીં લાગ્યું તારે.
લો તાન
નહીં એકવી.
હોળ કેના જ છે, હોળ જ છે ભાઈ.
બા
ઘણો હરખા.
શીખ.
એ આર્યો મારો એકવીમો કણ લ્યા, ગણો તો ગણી લેજો લ્યા.
આ 1 2 3 4 5 6 7 8 9 હોળ ની ખતર જ થાય બા.
પણ એટલે હોય એટલે તમારે શું છે કહો?
હત્તર થાય છે.
કોઈ છે?
આ ઓળ દોઢી કઈ નાખી તો બા ની કહું છું સીધી કરો.
હા,
હા, એ તો બા સીધી કરશી.
તે જમ દોઢી થઈ છે?
હા
ચમ દોઢી થઈ છે?
એટલે મને ખબર છે, પણ તમે કહો.
મારી વાત બોરી ઉપાડી હતી ખોણની.
બોરી
ઓવે કે તમે કર્યું?
ના વભળો તાણે.
હા
ચોક તમે ભૂવા ફાણી જાતા લે, જાતા મન બાને પૂછ્યું તું લે તમે?
જાતા ને જાતા ને બધા ભાઈ ગયા હતા, હું એકલો થોડો ગયો તો.
મારું ઝાડવું આવી ગયું લે, મન બાને પૂછ્યું તું તમે?
બા ને પૂછ્યું તો બા માટે જ ગયા હતા અમે.
અને એમાં આગેવાન મોટા તું હતો લે.
તો હું પણ એ તો વાયને કેવું પડે કે બધું
ગરદા પાટું બધાને આવશે
ના એવું ના પૂછો, તમે બેઠા થોડુંક આવે.
તો મારા આગળ તા હો તો આવું આવશે ભાઈ.
મને નહીં આવે.
અરે તમારા આગળ નહીં થાય બા.
પાછળ જ રહેવું છે મારે.
બા તમને આગળ કરવા છે ને તમારે તો અમારે બધાની વર રાખવી પડે.
પેલો મૂર્ખો કે પાછળ જ રહેવું છે.
હવે જુઓ, એ આ મોનતા છે ને એ તમે પૂરી કરતા આવજો, બરોબર?
આગળ કે પાછળ.
હો
પછી તમારે બધા ભાઈને ખમા મજા. એ આ દોઢ જોઈ લ્યો.
બા એ બા આ વેણ છે.
હા,
હા રે વધાવો
આ પડ્યો દોઢ.
અને આપણે પેલું સરું કને હાથે આવશે? સરું.
વેણ
અલ્યા સારું ના કહેવાય મને.
એટલે જિંદગીમાં કદી જીનો જીનો પણ તેલનો દીવો કરવા તું નહીં આવ્યો અને તારે સરૂ લેવો છે લે.
સરું લેવા સરું.
કોઈકની દવા કઈ નાખજે.
બારીક મેળો મોઢા પર. શું કેવું તને શરીર લેવું?
લ્યો તાણ, હું રજા માંગુ લ્યા.
હા ભાઈ, હા બા, હા બા.
ના બા મને એક એકવીકરણ નો વધારો આલો કે.
હવે બા જતા રહ્યા, ઘેર જઈને લેજો ડોશી પાસે વધાવો.
પટી ગયું. જીતુભા, આ જે કીધું ને ભાઈ, એટલું કમ કઈ નાખ્યું, બરોબર?
હા. સારું, તો બધા ભાઈઓ ભેગા થઈ અને 10 દાડા પછી આ મોનતા કરવા મારા હંગાશે આવજો.
હા, મોતા કરવા તમે અંગાત આવશે, પણ ગાડીનું ભાડું તું તમારે ખાવાનો ખર્ચો તું તમારો થાય ને, અમે નરવા નહીં પાછા.
ના, બધો ખર્ચો મારો.
હા, એ વાત સાચી છે.
તમારો જ છે ને.
મોન તો તમે મોની છે એટલે પછી.
આ ડાળી મોનતા પછી હવે 60-70 કિલોમીટર મોનતા બાકી રાખીને આયા છે.
170, 90 કિલોમીટર થાય છે.
આ પાટણ તો 90 કિલોમીટર થતું ને.
તાણ હું છે?
હાડે તો જે થાય ને બધું મળી દે.
જે દાડા જવાનું થાય એ દાડા બોલાવવા આવજો, અમે તો આવશે.
હા હા.
અમારે તો પેલા લુગડો તો આપવું છે કે લેવડો.
લે હળો તાણ.
હા, મારું ગઢવાડા, હા, ગઢવાડા, હા.